શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ Khambhayta Parivar રાજકોટનો નવમો સ્નેહમિલન સમારોહ બે હજાર છવ્વીસ અંતર્ગત આયોજન મીટિંગ યોજાઈ. રાજકોટ. શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ Khambhayta Parivar રાજકોટ દ્વારા આયોજિત થનાર નવમો સ્નેહમિલન સમારોહ બે હજાર છવ્વીસને સફળ અને યાદગાર બનાવવા માટે આયોજનની પૂર્વ તૈયારી રૂપે મહત્વપૂર્ણ મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મીટિંગ સોમવાર, તારીખ બાવીસ બાર બે હજાર પચીસના રોજ રાજકોટ શહેરના નાના મવા રોડ પર આવેલ રવિ ગ્લાસ એન્ડ મેટલ, નાના મવા ચોક અને રાજનગર ચોકની વચ્ચે માધવ ટીવીએસ શોરૂમની બાજુમાં આયોજિત કરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે શ્રી સમસ્ત ખંભાયતા પરિવારનો ભવ્ય સ્નેહમિલન સમારોહ રવિવાર, તારીખ ચાર એક બે હજાર છવ્વીસના રોજ યોજાનાર છે. આ સ્નેહમિલન સમારોહમાં પરિવારના સર્વ સભ્યો એકત્રિત થઈને પરસ્પર સ્નેહ, સંવાદ અને એકતાની ભાવનાને મજબૂત બનાવે તેવા હેતુથી વિવિધ કાર્યક્રમોનું આયોજન થવાનું છે. આ વિશાળ કાર્યક્રમને સફળ બનાવવા માટે પૂર્વ આયોજન અત્યંત જરૂરી હોવાથી આ મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજન મીટિંગમાં ખંભાયતા પરિવારના સભ્યો સહિતના તમામ હોદ્દેદારો તેમજ વિવિધ સમિતિઓના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ મોટી સંખ્યામાં ખંભાયતા પરિવારના વડીલો, યુવાનો ઉત્સાહભેર હાજર રહ્યા હતા. મીટિંગ દરમિયાન કાર્યક્રમની રૂપરેખા, વ્યવસ્થા, જવાબદારીઓ અને સમયસૂચિ અંગે વિસ્તૃત ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. મીટિંગમાં મુખ્યત્વે સ્નેહમિલન સમારોહના કાર્યક્રમ સ્થળ, મહેમાનોનું સ્વાગત, નોંધણી વ્યવસ્થા, મંચ વ્યવસ્થા, સાંસ્કૃતિક કાર્યક્રમો, બાળકો માટેની પ્રવૃત્તિઓ, યુવાનો માટેના કાર્યક્રમો, બહેનો માટેના વિશેષ આયોજન તેમજ ભોજન વ્યવસ્થા અંગે ચર્ચા કરવામાં આવી હતી. ઉપરાંત સમાજના વિકાસ માટે સ્નેહમિલન સમારોહ દરમિયાન કયા પ્રકારના સંદેશાઓ અને પ્રવૃત્તિઓ રાખી શકાય તે બાબતે સકારાત્મક સૂચનો રજૂ કરવામાં આવ્યા હતા. હોદ્દેદારો દ્વારા તમામ સભ્યોને કાર્યક્રમની સફળતા માટે સહયોગ આપવા અપીલ કરવામાં આવી હતી. દરેક સભ્યને પોતાની જવાબદારી સમજીને કાર્ય કરવા અને સમાજની એકતા તથા સંગઠનને વધુ મજબૂત બનાવવાના હેતુથી કાર્યક્રમને સફળ બનાવવામાં યોગદાન આપવા વિનંતી કરવામાં આવી હતી. મીટિંગ દરમિયાન વિવિધ સભ્યો દ્વારા પોતાના વિચાર, સૂચનો અને અનુભવ રજૂ કરવામાં આવ્યા, જેને સૌએ ધ્યાનપૂર્વક સાંભળી યોગ્ય નોંધ લેવામાં આવી. આ આયોજન મીટિંગમાં પરિવારના વડીલોએ સમાજની પરંપરા, સંસ્કૃતિ અને એકતાનું મહત્વ સમજાવતા માર્ગદર્શન આપ્યું હતું. યુવાનોને સમાજના કાર્યોમાં વધુ સક્રિય ભાગ લેવા પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા, જેથી ભવિષ્યમાં Khambhayta Parivar વધુ સશક્ત અને સંગઠિત બની શકે. બહેનોની પણ સક્રિય ભાગીદારી રહે તે માટે વિશેષ કાર્યક્રમો ગોઠવવાની ચર્ચા કરવામાં આવી હતી. મીટિંગ બાદ ઉપસ્થિત તમામ પરિવારજનો માટે સૌહાર્દ અને આનંદના માહોલમાં ભજીયા પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું. ભજીયા પાર્ટી દરમિયાન પરિવારના સભ્યો પરસ્પર મળ્યા, વાતચીત કરી અને એકબીજા સાથે આત્મીય સંબંધો વધુ મજબૂત કર્યા. આ અનૌપચારિક મળાપણાથી સમગ્ર વાતાવરણ આનંદમય અને ઉલ્લાસભર્યું બની ગયું હતું. આ રીતે શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ Khambhayta Parivar રાજકોટ દ્વારા આયોજિત નવમો સ્નેહમિલન સમારોહ બે હજાર છવ્વીસને સફળ બનાવવા માટે યોજાયેલી આ આયોજન મીટિંગ સફળ અને પરિણામદાયક રહી હતી.
મીટિંગમાં થયેલી ચર્ચા અને લેવાયેલા નિર્ણયોના આધારે આવનારા દિવસોમાં વિવિધ સમિતિઓ દ્વારા તૈયારીને વધુ ગતિ આપવામાં આવશે. સમગ્ર Khambhayta Parivar આ સ્નેહમિલન સમારોહને એક યાદગાર પ્રસંગ બનાવવા માટે એકજૂટ થઈને કાર્ય કરશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી હતી.
જય શ્રી વિશ્વકર્મા. સમગ્ર Khambhayta Parivar વતી સમગ્ર Khambhayta Parivar વતી હું અનિલ મોહનભાઈ ખંભાયતા, મારી સાથે અમારા શૈલેષભાઈ પ્રભુદાસભાઈ ખંભાયતા, અમે આજના દિવસે અમારા ખંભાયતા સમગ્ર ખંભાયતા પરિવારની કારોબારી મિટિંગ અહીંયા શૈલેષભાઈના રવિ ગ્લાસની અંદર આયોજિત કરેલી છે. સાથે સાથે અમે ભજીયાનો પણ પ્રોગ્રામ રાખેલો છે અને એની સાથે પણ એક સેવાનું કાર્ય અમે કરેલું છે, જે આપણા ગૌ માતાને બધે ઘાસચારો નાખે એનું અમે ગૌ માતાને લાડવા બનાવી અહીંથી અને અમે ગૌ માતાને પ્રસાદ રૂપે ખવડાવશું. એટલે એનું પુણ્ય પણ અમારા સમગ્ર ખંભાયતા પરિવારને પણ મળવા મળવા પાત્ર છે. એટલે સમગ્ર ખર્ચો જે છે એ Khambhayta Parivar ઉપાડે છે. સાથે સાથે નવમો અમારા ખંભાઈ સમગ્ર ખંભાયતા પરિવારનો નવમો સ્નેહ મિલન કાર્યક્રમ રાજકોટ ખાતે શ્રી વિશ્વકર્મા કેળવણી મંડળ ખાતે તારીખ ચાર એક બે હજાર છવ્વીસના રોજ રવિવારના રોજ આયોજિત કરેલું છે. તો સમગ્ર Khambhayta Parivar જે રાજકોટ ખાતે અને સમગ્ર ગુજરાત હોય કે સમગ્ર ભારત ખાતે જેટલા આપણા ભાઈઓ હોય એ પરિવાર સાથે તારીખ ચાર એક ને રવિવારના રોજ ખાસ રાજકોટ ખાતે આવે અને અમારા મહેમાન ગતિનો એ લોકો આનંદ લે. બીજું એ કે અત્યારે જે આયોજિત કરેલું છે એની અંદર અમારા બધા કાર્યકર્તાઓ, ખાસ કરીને અમારા કારોબારી સભ્યો બધા ખંભે ખંભે મિલાવી અને ઉત્સાહિત થઈ અને સમગ્ર કાર્યક્રમનું સંચાલન કેમ કરવું અને સમગ્ર પરિવારને કેમ આનંદિત રાખી અને કાર્યક્રમ સંપૂર્ણ આયોજન કરવું એનું પણ અત્યારે ચર્ચા વિચારણા કરશું અને તમને બધાને સમગ્ર ખંભાયતા SV News મારફત જાણ કરશું. એવી બધાને મારા અમારા સમગ્ર Khambhayta Parivar વતી અનિલ ખંભાયતાના વંદન. જય વિશ્વકર્મા.